રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ટેકાના ભાવે મગફળી વેચવા ખેડૂતો રાતથી જ લગાવી લાઈનો. ટેકાના ભાવે યાર્ડમાં મગફળી વેચવા ખેડૂતો પોતાના વાહનોમાં લાવી યાર્ડની બહાર લાંબી લાઈનો લગાવી છે. સરકાર દ્વારા ટેકાના ભાવ એક હજાર ત્રણસો છપ્પન રૂપિયા હોય, જ્યારે બજારમાં નવસોથી એક હજાર બોલાતા હોવાથી ટેકાના ભાવેથી ખેડૂતો ખુશ છે. જ્યારે ધોરાજી માર્કેટ યાર્ડ બહાર રાતના જ વાહનોની લાંબી લાઈનો લાગી છે. દિવાળી પહેલા પડેલ પાછોતરા વરસાદને કારણે ખેડૂતોના તૈયાર પાકને નુકસાન થયું છે. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવાની જાહેરાત કરવામાં આવી હતી. ટેકાના ભાવ સારા હોય ખેડૂતોને પોતાની મગફળી ટેકાના ભાવે આપવા માટે ધોરાજી યાર્ડમાં રાતથી જ પોતાના વાહનો લાવી લાઈનોમાં ઊભા રહ્યા છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
શાંતિભાઈ છગનભાઈ રાદડિયા. ધોરા ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં મગફળી લઈને સીસીઆઈમાં નાખવા માટે સરકારના ટેકાના ભાવમાં તેરસો ને છપ્પન રૂપિયા ભાવ મળે છે.
અરે ભાઈ, ક્યાં આવ્યા છો? શું લઈને આવ્યા છો?
મગફળી લઈને આવ્યા છે નાખવા માટે.
શું કહેશો, લાંબી લાઈનો છે, આખી રાત ત્યાં રહેવું પડશે?
લાઈનમાં તો રહેવા માટે સવારે વહેલો વારો આવી જાય એ માટે અમે વહેલા આવી ગયા છે. વહેલો વારો આઠ વાગ્યામાં ચાલુ થઈ જાય એટલે.
શું કહેશો, કેવા ખુશ છો આ ભાવથી?
સારા ભાવ મળે છે છૂટક બજાર કરતાં.
મારું નામ ધવલ શાંતિભાઈ વોરા. અત્યારે સરકાર દ્વારા જે ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવે છે, તો અત્યારે અમે મગફળીની લાઇનમાં ટ્રેક્ટરને એ બધું રાખવા આવ્યા છીએ મગફળી માટે. તો સરકારના ટેકાના ભાવ તેરસો ને છપ્પન, એટલે બીજા બીજા કરતાં નવસો ને હજાર રૂપિયા ભાવ હાલે છે. તો સરકારના ભાવ સારા છે કે તેરસો ને છપ્પન રૂપિયા. તો અત્યારે અમે સાડા અગિયાર વાગ્યા છે રાતના, એટલે અમે સાતથી આઠ વાહનો લઈને આવ્યા છીએ. અને સવાર થશે તો ઘણા બધા હજી વાહનો ખેડૂતો આવશે અને સવારે સાડા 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 સાતથી સાડા આઠ વાગે અંદર યાર્ડમાં એન્ટ્રી થશે. એટલે અમે બધા ખુશ છીએ કે સરકાર અમને તેરસો ને છપ્પન રૂપિયા ભાવ આપી રહી છે. બાકી બીજે બધે નવસોથી હજાર રૂપિયા મગફળીના ભાવ આવે છે.